પેલી ડીશું ને ગ્લાસની દેખાય છે. રાતે હતો પ્રોગ્રામ થવાનો, સમજ્યા? તો દાઢી બાઢી કરાવી, આમ જો, હીરો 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 જેવું. ઓલો મોબાઈલ લીધો છે, મોટોરોલા.
I don't think so. No, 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 no.
તો અત્યારે દેખાય જો, આ ટૂલ છે. આ આપણે લોખંડ કટ મારીને એ કાર્બન કટકી છે. જો આ રહી ને કાર્બન કટકી. હવે આને હે ને અત્યારે ખરી ગઈ છે, જો દેખાય, આ ખૂણો ખરી ગયો. હવે એને આપણે ગવાવાની જો આમાં હેમરીમાં ગહવી પડે, સમજ્યા? આમ આમાં ગહવી પડે, આમ કરીને આમ જો દેખાય છે. હવે ગહી લઈ, સમજ્યા? કેમ કે આને ગહવી પડે, ખરી ગઈ એટલે ગહવી તો પડશે. જો આ ટૂલ ગહી નાખ્યું, જો હાલે કેવું ગાજરની જેમ હે. આ મસ્ત આમ કટ મારીને ગહી નાખ્યું હો ટૂલને, દેખાય છે? સોલ કાઢે ને સોયત્રાની જેમ હે. તો આવા બધા ટૂલે આપણે હાથેથી ગવા પડે ભાઈ ક્યારેક ક્યારેક. જોઈએ તમે, આમ સોયત્રાની જેમ કટ મારે. જો લાઈટ કરું આમ જો, હાથ થા ભાઈ ફોકસ. હા જો હે ને, હા આમ જો ગાજરની જેમ મેગી કેમ હાલતી, મેગી જેવું કામ કરે. આવી રીતે ભાઈ કાપે. તો દાઢી બાઢી કરાવી, આમ જો હીરો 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 જેવું લાગે છે ને. હા હા, ધૂળ ને પવન તો ભાઈ કઈ ઉડે છે હો, હરખી રીતના ધૂળ ને પવન. ઓલે મારતો ઓલો એમાં. પછી આપણે જમી વમી પછી પાછા કામે આવી ગયા. કારખાને કોઈ નથી, હાવ એકલા. જો આવી ગઈ બરોબર, આમ જોવો મશીન ચાલુ છે અને કપલમાં હોલ થાય છે, બોલ મિલનું કપલ છે, એ કોઈ નથી, હાવ ખાલી છે ભાઈ. એક જણો હે વેલ્ડિંગ કરે છે, જો આ રહ્યો, એ બેઠો પીળા શર્ટ વાળો વેલ્ડિંગ કરે છે. બાકી કોઈ નથી ભાઈ, એકલા એ હાવ, સમજ્યા? મશીન ચાલુ છે એમ કામ કરે, આપણે બે આવવાનું શાંતિથી હાવ. એ કપલનો ચાવી ગાડો કાઢી હવે આપણે. બહુ અવાજ કરે છે, દેખાડું આમ જો, બહુ અવાજ કરે, ગ્રાઇન્ડર લઈને ખચા ખચ ખચા ખચ મંડી પડ્યો છે, બહુ અવાજ કરે છે. પગી ગઈ ટાઈટ ભાઈ, એવો હટીને ટાઈટ ભાઈ, પવન હે કઈ એકદમ સુસલાટી નાખીને એવો પવન હે ભાઈ. જો અત્યારમાં ચલો ઝાડવા ડગે દેખાય, પવન કેવો ખબર, સુસલાટી નાખી એવો પવન હે ભાઈ, હટીને પવન હે ભરી બોલે. કાલ રાતે પ્રોગ્રામ હતો તાવાનો કારખાને, વીડિયો આપણે બનાવ્યો ને ભૂલી ગયા. જો રાતે તાવાનો પ્રોગ્રામ કર્યો હતો, સમજ્યા? કારખાને અંદર હશે ભઠ્ઠો બઠ્ઠો બધું દેખાડવું હમણાં. પેલી ડીશું ને ગ્લાસની દેખાય છે. રાતે હતો પ્રોગ્રામ થવાનો, સમજ્યા? પણ આપણે નવરા હતા નહીં તો વીડિયો બનાવવાનો ટાઈમ જડ્યો નહીં, બધા હોય ને મહેમાન એટલે મજા ન આપણે શરમ આવે. જો મંગારો આપણે કર્યો હતો ને, જો આમાં તાવો કર્યો હતો આપણે રાતે, શાક ને તાવો ની અહીંયા ખાધું, મજા આવી ગઈ. કટ લાગે આપણે એસએસનું સ્ટીલનું કામ કરી, જો સ્ટીલમાં કટ લાગે, આ રહ્યું ને આ સ્ટીલ છે ને દેખાય ચમકે છે ને.
આ વાલ એ સમજ્યા, પેપર મિલ વાળાના કોકના વાલ બનાવીએ આપણે. આમાં આટાને એવું પડશે, સમજ્યા? સ્ટીલનું બને જો, આ બનાવ્યું જો આપણે એક. ગરમ છે થોડુંક, આ રહ્યું ને જો ગરમ લાગે ભાઈ. આ બનાવ્યું, અહીં હવે આટા પડશે, સમજ્યા? કપલિંગ જેવું. આવું આપણે બધું અહીંયા કામ કરી જો. કટ લાગી અને પાણી રેલાની જેમ જો. હા રે જો, હા ઘા જાય હો ગાજરની જેમ. હાવ હા હા, આવા બધા કામ કરીએ આપણે જો. છે બધા બાજુમાં ગાડી ખાલી કરે છે, બધા આવી ગયા આજ તો. તું માણા બધા છે ભાઈ, બધા જેટલા આવે ને એટલે બધા કામે આવે છે. તો બધા બાજુમાં ગાડી ખાલી કરે. આ પાછળ કારખાનો રહ્યું ને એમાં પાઇપ આવ્યા છે કે અમદાવાદથી, સમજ્યા? જવું ખાવા આવી હે? આજ તું ખાવા આવી બેઠી મારી ભેગી હે? નાકમાં ડાંગરી કાઢ ડુંગારી, સમજો. મૂરો હોય ગવાર બટેકાનું શાક રોટલી હે. ચવાણું ખાસ ને તું? તું શું ખાસ? ચવાણું હે? ચવાણું ખાસ? હવે જાન કે ચવાણું ને એવું ખાવા થાય છે હે? હું ખાવું તો જોઈ ને, ખાવા તો તમારે બપોર આવું ઘરે હે. મોબાઈલ લેવા ગેમ રમવા બેસી ગયા આમ જો. ગેમ રમે, મોબાઈલ લેવા આવ્યો ને. હા લાવો, લ્યો માવો બનાવી જો. ઓલો મોબાઈલ લીધો જો, મોટા રોલા. વાહ બધા વાહ. રજા પાછા નીકળી ગયા જો. ગામમાં જાવ, એક મોબાઈલ રિપેરમાં દીધો ને લેવા જવાનો, માઇક નાખવા દીધો નહીં મોબાઈલમાં, અવાજ બંધ થઈ ગયો તો આવતા. બીજો મોબાઈલ રિપેર કરવા નાખવા લેવા જાવ હે. સામે વાળા ના કાંઈ નહીં, સામે વાળાને શું ઉપાડી દે? આપણે ઉપાડી છે, સામે વાળા ઉપાડી એ લીધે કરે. રિયરમાં આવી ગઈ, લ્યો કરો. કાક બંધ નથી ને નીકળી ગયા. આપણે મોબાઈલ રિપેરમાં લઈ લીધો. હા, 400 રૂપિયા ખર્ચો કર્યો મોબાઈલ. હા ભાઈ, એક ગ્લાસ લેવાનો હોય મોબાઈલનો એક આપણે અહીંયા 50 વાળો જડે છે ને ગ્લાસ, 50 વાળો મોબાઈલનો ગ્લાસ લઈ લેવો. અહીંથી એક બ્રેડ લેવી છે આપણે ઘરે વડાપાવ બનાવવા, એટલે હવે એક બ્રેડ લઈ લઈએ બરોબર. હા હે, અહીંયા કણે. ઓહો જોઈજે હો તું કાકા ભટકાતો ને હો.
I don't think so. No, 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 no.
શિયાળામાં લાગી જાય રખડતા સમજે ને.
I don't think so. No, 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 no. It's never.